ભક્તો હોળી રમ્યા બાદ રાસની રમઝટ બોલાવી હનુમાનજી દાદાના સાનિધ્યમાં ભવ્ય રંગોત્સવ ઉજવ્યો હતો ધૂળેટી પર્વ નિમિત્તે વહેલો સવારથી જ મોટી સંખ્યામાં ભક્તો સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરે આવી પહોંચ્યા હતા હનુમાનજી દાદાના દિવ્ય દર્શન કરી દાદાના સાનિધ્યમાં ભવ્ય રંગોત્સવની મોજ માણી હતી હેપી હોલી સનાતન હિન્દુ ધર્મનો મહાપર્વ એટલે હોલી આજે સાળંગપુર કષ્ટભંજન દાદાના દરબારમાં ગુજરાતની સૌથી મોટા મોટી રંગોત્સવ ઉજવવામાં આવ્યો છે અહીંયા હજારો લાખોની સંખ્યામાં યુવાનો આજે દાદાના ભક્તિના રંગથી રંગાયા છે વર્ષો પહેલાં સ્વામિનારાયણ ભગવાન આ ધરતીને ભક્તિના રંગથી રંગી હતી અને અહીંયા બહુ મોટો હોળી ઉત્સવ રંગોત્સવ કર્યો હતો એ પરંપરાને અનુસારે આજે દાદાના દરબારમાં લાખો યુવાનોએ આ હોળીનો લાભ લીધો છે દાદાને પ્રાર્થના હેપી હોલી સમગ્ર ભારત કાયમને માટે એવી પ્રાર્થના બહુ સરસ તમે આજે આ કવરેજ કરી રહ્યા છો દાદા કષ્ટભન દેવ ધામના આંગણે આજે સનાતનીય પરંપરાનો હોળી મહોત્સવ ગુજરાતના શ્રેષ્ઠ મહોત્સવ તરીકે અહીંયા ઉજવાઈ રહ્યો છે અને પુરા ભારતમાંથી આવી અને ભક્તો આજે દાદાના આંગણે હોળીના ઉત્સવનો આનંદ માની રહ્યા છે આવી પરંપરાઓ એ આપણી હિન્દુસ્તાનની

અને દાદાના અને સંતોના આશીર્વાદ લેવા માટે આવ્યા છીએ અમે દર વર્ષે આવીએ છીએ અને ખૂબ એટલે ખૂબ મજા આવી આ વખતે પણ સંતો દ્વારા એક અલગ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં અગિયાર પ્રકારના અલગ અલગ રંગો એકાવન હજાર કિલો રંગો અમે ઉદયપુરથી સંતો દ્વારા મગાવવામાં આવ્યા હતા જેની અંદર ટોટલ ઓર્ગેનિક હતા કોઈ ચિરોડી કેવું કાંઈ નહીં માત્ર રંગો હતા અને રંગોના દાદાના રંગે રંગી અને સંતોના આશીર્વાદ લઈ અને અમે હરિભક્તો બધા ખૂબ આનંદ કર્યો છે જેડીસી ન્યૂઝ સાથે ચિંતન વાગડિયા બરવાડા